હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો આજે આપણે બનાવીશું કેરીનો શરબત. તો કેરી તમારે આફ્રિકામાં બારે ચારે માસ થતી હોય, પણ ચલો કે શરબતમાં અત્યારે તો ખૂબ ગરમી હોય છે અને કેરી ઠંડક આપનારી વસ્તુ, એટલે કેરીનો શરબત બનાવીશું. એની માટે મેં એક મોટી કેરી લીધી અને છીણી લીધી છે, આપણે છુંદો પાડતા હોય એ છીણીથી, અને પછી પાણીમાં મેં મૂકી દીધું છે બધું છીણ. તમે વિડીયોમાં જોઈ શકો છો, બસ સેમ એ જ રીતના તમારે પ્રોસેસ કરવાની છે. અને આ પાણીને તમારે કલાક, બે કલાક કે વધારે, જેટલું વધારે રાખશો એટલી ખટાશ સરસ રીતે આવી જશે. એટલે મેં આ પાણી બે અઢી કલાક રાખ્યું હતું, કારણ કે જો શરબત પીવો હોય તો આપણે લીંબુનો શરબત તો તરત આવી જાય ખટાશ, પણ કેરીના શરબતને જેટલું તમે રાખી મૂકો એટલું સરસ રીતે ખટાશ આવે છે. બે અઢી કલાક મેં રાખી મૂક્યું છે સરસ. એની અંદર મેં બધું જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યું છે એ પણ હું બતાવીશ તમને કે મેં કેરીના શરબતમાં શું શું નાખ્યું છે. બે કલાક પછી જુઓ, આખો કલર ચેન્જ થઈ ગયો છે, થોડું વ્હાઈટ જેવો કલર દેખાશે, તમે જોઈ શકો છો. સરસ રીતે હલાવીને મેં બે અઢી કલાક રાખેલો છે આ. એની અંદર મેં નાખી છે સુગર. તમને જે પ્રમાણ સુગરનો ટેસ્ટ જોઈતો હોય એ પ્રમાણ નાખવાનો, પણ ખટાશ સામે જેટલી સુગર હોવી જોઈએ એટલું તો આપણને બધાને ખબર હોય છે જ, એટલે એ પ્રમાણે મેં સુગર નાખી દીધી છે. અને એને સરસ રીતે મિક્સ કરવાનું છે સુગરને. કેરીનો ઠંડક આપનારો શરબત છે, લીંબુનો શરબત તાકાત અને શક્તિ આપનારો છે. એમ દરેક ફળફળાદીનો જે શરબત થતો હોય એ હેલ્થ માટે ઉપયોગી હોય છે જ. અને કેરીના શરબતમાં પછી મેં નાખ્યું છે સંચર. સરસ રીતે પાછું મેં મિક્સ કરી દીધું છે એને. અને જેટલી કેરીની આ જે અમે છીણ કહીએ છીએ એ પાણીમાં રહે એટલી ખટાશ વધારે આવશે. મીઠું નાખ્યું થોડું. સરસ રીતે મીઠું એડ કરીને પછી જ્યારે કેરીનો શરબત તૈયાર થઈ જાય ત્યારે આપણે નાખવાનું છે અંદર જીરાનો પાવડર, જે તમે પણ શકો છો અત્યારે. બસ આ રીતના સર ત્યાર પછી આપણે બધું જ છીણ કાઢી લીધું છે ગાળણીની મદદથી સરસ રીતે. અને તમે શકો છો એકદમ પ્યોર શરબત આપણો તૈયાર છે. કે અંદર મેં પેલું જીરું પાવડર નાખી દીધો, સુગર, મીઠું ને તો તમે જોયું. પછી જોવાની, ફટાફટ ભરો ગ્લાસ અને પીવા માંડો. જે તમે ગરમીથી સરસ રાહત આપનારો આ શરબત છે કેરી શરબત. અને બધા ટ્રાય કરીને કહેજો કેવો લાગ્યો કેરી શરબત. Thank you, જય માતાજી.